કે માર્ચ મહિનામાં જે જનરક્ષક 112 માટેની જે પરીક્ષા લેવામાં આવી હતી એના આજે 6 મહિના થયા. 6 મહિના થયા છતાં આજે પણ એમને ઓર્ડર મળ્યો નથી. આજે છેલ્લા 4 કે 5 મહિનાની અંદર એમને 3થી 4 વાર ગાંધીનગર કે અમદાવાદ વારંવાર બોલાવવામાં આવ્યા ટ્રેનિંગના નામે, અન્ય કામોના નામે, પરંતુ એમને ઓર્ડર આપવામાં આવ્યો નથી. અમુક પાયલોટ એવા છે કે જેમને પોતે ઉછીના રૂપિયા લઈને ગાંધીનગર અને અમદાવાદના ધક્કા ખાધા છે, પરંતુ આજે પણ
આમ તો અનેકવાર સરકાર દ્વારા અનેક યોજનાઓ, અનેક જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ પછી એ જાહેરાતો સરકાર પોતે જ ભૂલી જતી હોય એવા અનેક કિસ્સાઓ અવારનવાર સામે આવતા જ રહે છે. ત્યારે આવી વધુ એક સરકારની જાહેરાત બાદ ફરી કોઈ ભરતી કરાઈ નથી, જાહેરાત બાદ ફરી કોઈ ભરતીના ઓર્ડર નથી આપવામાં આવ્યા. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે સરકાર દ્વારા ઇમરજન્સી નંબર 100, 108, 181 કે 1930 જેવા અલગ અલગ નંબરોની જગ્યાએ સરકારે હવે ઇમરજન્સી સેવાઓ માટે 112 જનરક્ષક નંબર લોન્ચ કર્યો. આ જનરક્ષક માટે 2025માં પરીક્ષા લેવામાં આવી. પરીક્ષા બાદ 1200 જેટલા પાયલોટોને ટ્રેનિંગ આપવામાં આવી અને ટ્રેનિંગ બાદ સર્ટિફિકેટ આપી જણાવવામાં આવ્યું કે તેમને નોકરીમાં લેવામાં આવશે અને 20થી 22 હજાર રૂપિયાની નોકરી આપવામાં આવશે. આ 1200 પાયલોટોને 6 મહિના બાદ પણ હજી સુધી ઓર્ડરો મળ્યો નથી. તેમને 2થી 4 વાર ગાંધીનગરમાં ટ્રેનિંગ સહિત અલગ અલગ કામ માટે બોલાવવામાં આવ્યા, પરંતુ ત્યારબાદ પણ ઓર્ડર આપવામાં નથી આવ્યો. ઓર્ડર આપવાની વાત કરવામાં આવી તો તંત્ર મૌન છે. સમગ્ર બાબતે આમ આદમી પાર્ટીના પ્રવક્તા karan barot મેદાને આવ્યા છે. સૌપ્રથમ એમને સાંભળીએ.
આજે આપની સમક્ષ વાત કરવી છે કે ઇમરજન્સી સેવાઓ તથા ઇમરજન્સી સેવાઓમાં ઉપયોગમાં આવતા નંબરો, જેમ કે 100 નંબર હોય, 101 હોય, 108 હોય, 181 હોય કે 1930 હોય, આ દરેક નંબર ઇમરજન્સી સેવામાં પોલીસનો નંબર હોય, ફાયર બ્રિગેડનો નંબર હોય, મહિલા સુરક્ષા માટે કોઈ પણ રીતે ઇમરજન્સીમાં આવવામાં આવતા તમામ નંબરોની જગ્યાએ હવે સરકાર દ્વારા 112 નંબર ઇમરજન્સી સેવાઓ માટે અને ઇમરજન્સીની તકલીફમાં ઉપયોગમાં લેવામાં આવવા માટે 112 જનરક્ષક નંબર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. પરંતુ આજે એમાં શું તકલીફ પડી રહી છે એ આજે મારે આપ સૌની સમક્ષ રાખવી છે કે આજે 112 જનરક્ષકની સુવિધા માટે આજે સરકાર દ્વારા માર્ચ 2025ની અંદર પરીક્ષા લેવામાં આવી. આ પરીક્ષામાં 1200થી પણ વધારે યુવાનો કે જે જનરક્ષક સુવિધા માટે પાયલોટ તરીકે એમની પરીક્ષા લેવામાં આવી. પરીક્ષા લેવા બાદ એમની ટ્રેનિંગ કરવામાં આવી. ટ્રેનિંગ લીધા બાદ એમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું અને સર્ટિફિકેટ આપ્યા બાદ એમને એવું કહેવામાં આવ્યું કે તમને 20થી 22 હજારની અંદર નોકરી આપવામાં આવશે અને તમને કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કરવામાં તમારે કરવામાં આવશે, તમને લેવામાં આવશે અને તમને ટૂંક જ સમયની અંદર ઓર્ડર આપવામાં આવશે. ત્યારે આજે પ્રશ્ન એ છે કે માર્ચ મહિનામાં જે જનરક્ષક 112 માટેની જે પરીક્ષા લેવામાં આવી હતી એના આજે 6 મહિના થયા. 6 મહિના થયા છતાં આજે પણ એમને ઓર્ડર મળ્યો નથી.
આજે છેલ્લા 4 કે 5 મહિનાની અંદર એમને 3થી 4 વાર ગાંધીનગર કે અમદાવાદ વારંવાર બોલાવવામાં આવ્યા, ટ્રેનિંગના નામે, અન્ય કામોના નામે, પરંતુ એમને ઓર્ડર આપવામાં આવ્યો નથી. અમુક પાયલોટ એવા છે કે જેમને પોતે ઉછીના રૂપિયા લઈને ગાંધીનગર અને અમદાવાદના ધક્કા ખાધા છે, પરંતુ આજે પણ 6 મહિના વીત્યા છતાં આજે 1200થી પણ વધારે પાયલોટોને ઓર્ડર આપવામાં નથી આવ્યો. આજે આ સરકાર આ પાયલોટોને એટલે કે યુવાનોને આજે મૂર્ખ સમજે છે. પોતાની અનુકૂળતા પ્રમાણે, પોતાના સમય પ્રમાણે એમને વારંવાર બોલાવવામાં આવે, એમને ઓર્ડર આપવામાં ના આવે, એમને વારંવાર એમને આજે બેરોજગાર રાખવામાં આવે. ત્યારે આ 1200થી પણ વધારે બેરોજગારો પાયલોટને આજે ત્વરિત ધોરણે ઓર્ડર આપવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. સાથે સાથે આ પાયલોટ જે 1200થી પણ વધારે પાયલોટ છે એમના માટે સરકાર દ્વારા 500થી પણ વધારે ગાડીઓ જે જનરક્ષક સુવિધા માટે વાપરવાની છે એવી નવી ગાડીઓ સરકાર દ્વારા ખરીદવામાં આવી. એ ગાડીઓ ઘણા સમયથી ધૂળ ખાય છે. મતલબ કે ગાડીઓ તૈયાર છે, જનરક્ષક સુવિધા માટે પાયલોટ તૈયાર છે, પરંતુ સરકારના ઓર્ડરના લીધે જે પણ કંપની આ વસ્તુનો વહીવટ કરી રહી છે એના ઓર્ડરના કારણે આજે ઇમરજન્સી સેવામાં જે પાયલોટ કામ કરવાના છે એમનો ઇમરજન્સીના ધોરણે એમનો ઓર્ડર સરકાર દ્વારા આપવામાં નથી આવ્યો. ત્યારે આજે સરકાર શા માટે આજે યુવાનોને આ રીતે બેરોજગાર રાખે છે? તેના માટે આજે આમ આદમી પાર્ટીના એક પ્રવક્તા તરીકે આજે સરકાર સમક્ષ હું માંગ કરું છું કે ત્વરિત ધોરણે આ લોકોને ઓર્ડર આપવામાં આવે અથવા તો આ લોકોને બેરોજગારી ભથ્થું આપવામાં આવે. અને શા માટે 6 મહિના સુધી આ ઓર્ડર રિલીઝ કરવામાં નથી આવ્યો અને હજુ પણ એવી વાત મળી છે કે આ લોકોને ફરીથી થોડા દિવસ પછી બોલાવવામાં આવ્યા છે, તો કોના માટે, કોના કહેવાથી આ લોકોને ઓર્ડર આપવામાં નથી આવતો? કયો મોટો તાઇફો આ સરકાર કરવા માંગે છે? કયો મોટો તાઇફો કરીને એમના ઓર્ડર રિલીઝ કરવા માંગે છે? એ બહુ મોટો પ્રશ્ન છે. તમારા તાઇફાઓ માટે, તમારા મોટા મોટા પ્રોગ્રામો માટે તમે 6-6 મહિના સુધી આ લોકોને બેરોજગાર રાખો એ આ સરકારને શોભતું નથી. ત્યારે આજે અમે માંગ કરીએ છીએ કે ત્વરિત ધોરણે આ લોકોનો ઓર્ડર રિલીઝ કરવામાં આવે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
ત્યારે હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ તમામ ઉમેદવારોને ઓર્ડર આપવામાં આવશે કે પછી એમની મહેનત, ગાંધીનગરના ધક્કા બધું જ નકામું જશે? શું આમને નોકરી આપવામાં આવશે કે પછી જેમ દર વખતે વાયદા કરી ધક્કા ખવડાવવામાં આવે છે ફરી એ જ વારો આવશે? સમગ્ર બાબતે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.